બાડોલી પાલિકાની કામગીરીને લઈ પ્રજા પરેશાન બાડોલીના આશાપુરી મંદિર પાસે પાલિકાની ગટરની કામગીરીના કારણે રસ્તા પર ગટરિયાર પાણીનો ભરાવ છેલ્લા ત્રણ વર્ષથી પાણી ભરાવાના કારણે સામર્ય મોરા વિસ્તારના રહીશો તેમજ રાહદારીઓ પરેશાન વારંવાર રજૂઆત કરતા પણ સમસ્યાનો નિકાલ ન આવતા લોકોમાં રોષ ગટરના પાણી ઉભરાવવાથી રોગચાળાની ભીતિ હું હરીશ ભંડારી બોલું જગ્યા નથી ચાલવાની જગ્યા નથી તો માણસ જઈ ચાઢી શકે ચાલો બરાબર છે આ ઇન્ક્વાયરી અમે કિશોર ચૌધરી ને કરી છે આગળ બહુ વાર મેં એને રિક્વેસ્ટ કરી છે બરાબર છે કિશોર ચૌધરીએ અમારે કોઈ રિક્વેસ્ટ સાંભળી નથી હવે અમારે કરવું શું છે કેવો ખાલી અમારા અમારા ફરિયાના પ્રમુખ કોપરેટર છે સોરી બરાબર છે તો શાના માટે એ નથી કરતો નગરપાલિકામાં રજૂઆત કરી અરજી બી કરી હતી અમે બરાબર છે ત્યાર પછી અમે રજૂઆત કરવાની બંધ કરી હતી પાટા પછી રજૂઆત પાછી કરવાના છે ડાયરેક્ટ ગણીનગર હે કોઈ નથી બધા હાથ ઉચ્ચા કરવા માંગે છે આજે પ્રમુખ જો હોય ને પ્રમુખ અહીંયા જોવા માટે આવે પ્રમુખ જોવા માટે બી નથી આવ્યા અહીં

એટલી બધી વધી ગઈ કે ચોમાસામાં ગતર સુધી ખંભર સુધી પાણી આવી જાય એવી તકલીફ છે સાહેબ આનું જનલી કરે નિરાકરણ લાવવું જોઈએ અમે છેલ્લા ત્રણ વર્ષથી હેરાન થઈએ છીએ પ્રશાંત પટેલ એબી ફોર્ટી